આજે આપણે બે એવી સરસ મજાની રેસીપી જોવાના છીએ કે જે નાના બાળકોથી માંડીને મોટા વડીલો સુધી એકદમ પરફેક્ટ ખાઈ શકે છે. અને હા, તેમને શરીરમાં ગરમાવો, સ્ફૂર્તિ અને હેલ્ધી રેસીપી છે કે જેનો ઉપયોગ ક્યારે પણ અને ગમે ત્યારે સિઝનમાં પણ કરી શકે છે. અને હા, આ રેસીપી લોંગ ટાઈમ સુધી ચાલી શકે તેવી રેસીપી છે, એટલે કે પાંચ છ મહિના સુધી પણ તેનું તમે શું કે ખાઈ શકો છો. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે આપણે આમળાની એવી બે ટેસ્ટી રેસીપી બનાવવાના છીએ જેને તમે સ્ટોર પણ કરી શકો છો અને હા, તેને ન્યુટ્રિશન તમે બારે માસ તમે લઈ શકો છો. તો ચેનલ પર પહેલી વખત આવ્યા હોય ને તો please please subscribe to my channel. ચલો let start.
જુઓ, સૌપ્રથમ પાંચસોથી સાતસો ગ્રામ જેટલા મેં આમળા લઈ લીધા છે. આમાં શું હોય છે કે જો આમળાની ઉપર થોડા ડાઘ પડી ગયેલા હોય તો તે લેવાના નથી, એકદમ ફ્રેશ આમળા લેવાના છે. તો જેથી કરીને શું હોય છે કે આગળ જતાં આપણે આમળાની કોઈ પણ રેસીપી બનાવીએ તો લાંબા સમય સુધી ચાલી રહે. તો અહીં મેં જે થોડા થોડા ડાઘ હતા તે આમળા મેં અલગથી કાઢી લીધા છે અને આમળા મેં ધોઈ જ નાખેલા છે. તો હવે આપણે આ આમળાને આપણે સ્ટીમ કરવાનું છે. તો તમે બાફી પણ શકો છો, એટલે કે જેવી રીતે આપણે ઢોકળા બાફીએ છીએ તે રીતે પણ બાફી શકો છો અને આવી રીતે થોડું એક ગ્લાસ જેટલું પાણી નાખીને પણ તમે સ્ટીમ કરી શકો છો. આમળા ઇઝીથી બફાઈ જાય છે, એટલે હવે તેને આપણે ગેસ ઓન કરીને બાફી લઈશું. આમળાને આપણે બાફીને ખાઈએ, સૂકવીને ખાઈએ, તેને શું હોય છે તેનો પાવડર પણ તમે પીવો તો પણ તેમાં ભરપૂર વિટામિન સી મળે છે. પાચનમાં, વાળમાં અને સ્કિનમાં અને આંખો માટે લાભદાયી છે. બાળકોથી માંડીને ને વૃદ્ધ સુધી પણ આ આમળા ખૂબ જ રામબાણ છે. તો તમે આમળાને શું હોય છે કે તમે ગમે તે રીતે તેને આખા વરસ માટે તમે રેડી કરી શકો છો. તો અહીં મેં આમળા બાફવા મૂકી દીધા છે અને જેટલા મેં આમળા લીધા છે એટલી જ ક્વોન્ટિટીમાં ખાંડ, ગોળ અથવા તો સાકર તમારે લેવાની છે. તો અહીં હું સાકર જ લેવાની હતી, પરંતુ સાકરનું પ્રમાણ ઓછું હતું જેથી કરીને મેં ખાંડ લીધી છે. હવે તેનો પાવડર તૈયાર કરી દીધો છે. જો અહીં તમે જોઈ શકો છો પાંચસોથી છસો ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે. તેને હવે આપણે એક વાસણમાં બે ચમચા જેટલો પાવડર અલગથી કાઢી દેવાનો છે અને તેનો આપણે લાસ્ટમાં ઉપયોગ કરવાનો છે. અને આની અંદર તમારે જે ખાંડનો પાવડર છે જે અલગથી કાઢ્યો છે તેની અંદર તમે ચાટ મસાલો એડ કરી શકો છો એક ચમચી, અથવા તો તમે કોઈ સોલ્ટ યાદ એડ કરી શકો છો. પિંક સોલ્ટ છે, બ્લેક સોલ્ટ છે. તો અહીં હું પિંક સોલ્ટ એડ કરું છું. આમળાનો પાવડર હોય તો તે પણ તમે એક ચમચી એડ કરી શકો છો. હવે ખાંડ અને મીઠું બંને મિક્સ કરીને આપણે આ મિશ્રણ છે એ આપણે સાઈડમાં રાખવાનું છે. તેનો ઉપયોગ સરસ મજાનો કરવાનો છે. વિડીયોને લાસ્ટ સુધી બની રહેજો. તો બધું જ મિશ્રણ આપણે મિક્સ કરી દીધું છે. જુઓ, અહીં આમળા બફાઈ ગયા છે, તેને આપણે ઠંડા થવા દઈશું. સરસ મજાના બફાઈ ગયા છે.
હવે ઠંડા થાય ત્યાં સુધી અહીં જો હું તમને બતાવું છું, એક ચમચી જેટલું મેં લીલી હળદર છીણી છે અને એક ચમચી જેટલું મેં આદું છીણ્યું છે, એટલે કે અડધો અડધો ઇંચ, એક એક ઇંચ જેટલો મેં જે ટુકડો છે એટલો મેં એનો છીણી લીધો છે. અહીં જે મેં હળદરની જે છીણી લીધી છે લીલી હળદરની, એ તમે સ્કીપ પણ કરી શકો છો, તમે હળદર પાવડર પણ તમે એડ કરી શકો છો. આમ તો આમાં શું હોય છે કે એ બાને હળદર બાળકો લીલી હળદર એમના મોઢામાં આવે એટલા માટે મેં થોડું આ મારું પોતાનું જ અંદર આઈડિયા એડ કર્યો છે. તો જુઓ, હવે આ બધા જ આમળા આપણે એક એક કરીને શું હોય છે કે ફોલી દઈશું. બાફેલા આમળા હોય ને એટલે ફટાફટ ઠળીઓ નીકળી જાય. અને બાજુમાં તમે જોઈ શકો છો કે સાઈડમાં મેં આમળાની કતરણ પણ મેં કટ કરીને એક બાઉલમાં મેં ભરી દીધી છે. તો તેને પણ શું કરવાનું છે તે પણ આપણે વિડીયોમાં લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. સરસ મજાનો આઈડિયા છે અને એ આઈડિયા તો તમને જોઈને તો ખરેખર તમને આઈડિયા જરૂર જરૂરથી કરશો જ. હવે જુઓ, બધા જ આમળા ફોલાઈ ગયા છે. હવે તેને એક સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. તો આમળા છે ને, જો આમળામાં બાઉલમાં જે મિક્સર જારમાં મેં થોડા થોડા લીધા છે, એટલે અડધો જાર આમળા જે પીસ સમાય એ રીતે જ મેં લીધા છે. જો હું તમને બતાવી રહી છું. હવે આમાં પાણી એડ કરવાનું નથી. આમ તો જો તમે પાણી આમાં એડ કરો તો પણ કરી શકો છો, નો ડાઉટ. તો પછી વધારે આગળ જતાં થોડી મહેનત વધારે થશે. તો અહીં જો મેં જે છીણી હતી આપણે લીલી હળદર અને આદું, તે પણ હું એડ જ કરી નાખું છું પહેલાં જ જારમાં. અને હવે આને એકદમ સ્મૂથ પેસ્ટ કેવી રીતે બનશે, તો એક સરસ મજાનો આઈડિયા છે. જે આપણે જે ખાંડ આપણે જે પીસી હતી એનો પાવડર આપણે થોડો થોડો એડ કરી દેવાનો છે. તો જેટલો જેટલા પ્રમાણમાં મેં જે ખાંડ હતી એનો અડધી ખાંડ હું આ મિક્સર જારમાં એડ કરી દઈશ. અને આના પછી જો તમારે થોડું પાણી એડ કરવું હોય અડધો કપ જેટલું, તો તમે એડ કરી શકો છો. તો એક સરસ મજાની સ્મૂથ પેસ્ટ બની જશે. તો હવે જો આપણે મિક્સર જારમાં છે ને હવે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. કેમ કે શું હોય છે કે તેની અંદર રેસા આપણા મોઢામાં ના આવે અથવા તો તેના કોઈ પીસ આપણા મોઢામાં ના આવે, એટલા માટે એક સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. જુઓ, આમ રેસા ન દેખાય અને એકદમ સ્મૂથ પેસ્ટ દેખાય તે રીતે તમારે એવી રીતે આવી રીતે પેસ્ટ બનાવી દેવાની છે. અને જુઓ, આમાં હળદર પાવડર એટલે હળદર લીલી હળદર એડ કરી હતી, જેથી કરીને તેનો કલર થોડો યલો કલરનો થયો છે. હવે જો બીજા આમળાનો જે પીસ રહી ગયા છે તેને પણ આવી રીતે જ પેસ્ટ બનાવી લઈશું. જુઓ, સરસ મજાની આમળાની પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આ બધું જ આપણે મિક્સ કરી લઈશું અને મિક્સ કરીને હવે આપણે ગેસ ઓન કરીને આપણે આ કઢાઈ લગાવી દઈશું, તો જેથી કરીને આમાં જેટલું પાણીનું પ્રમાણ છે તે નીકળી જશે. અને આમાંથી શું બનાવવાનું છે એ કદાચ તમને ખ્યાલ આવી ગયો હશે. તો આ તમે શું હું બનાવી રહી છું તે જોતાં પણ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો જો અહીં ગેસ ઓન કરીને અહીં હું લગાતાર ફેરવતી રહીશ, જેથી કરીને આમાં પાણી જેટલું પાણીનું પ્રમાણ હશે એટલું નીકળી જશે. કેમ કે આપણે ખાંડ આમાં એડ કરી છે તો કદાચ પાણી તો થોડું નીકળવાનું જ છે.
હવે એક સરસ સિક્રેટ વસ્તુ તમને બતાવું છું. અડધો લીંબુનો ટુકડો તમારે લેવાનો છે અને એકથી સવા ચમચી જેટલું તમારે કોર્નફ્લોર પાવડર લેવાનું છે. કોર્નફ્લોર પાવડરમાં તમારે શું અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે, સરસ મજાની પેસ્ટ તૈયાર કરી દેવાની છે. તો અહીં આપણે શું છે કે આમળાનો જે સ્વાદ હોય એ તુરો થોડો આવતો હોય છે, તો તેને બેલેન્સ કરવા માટે અહીં હું લીંબુનો ઉપયોગ થોડો કરવાની છું, એટલે કે થોડું ચટપટું લાગે સ્વાદ, જેથી કરીને આપણે અડધો ઇંચનો ટુકડો એટલે કે અડધો ટુકડો આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. અને જે કોર્નફ્લોર જે પાવડર આપણે સ્લરી તૈયાર કરી છે તે પણ એક જેલી ટાઈપ આપણને મળી રહે તે માટે આપણે તેને પણ એ પાવડરને પલાળ્યો છે. જો આવી રીતે સરસ મિક્સ કરી દઈશું તો એક સરસ મજાનું શું હોય છે કે જેટલું આપણે પાણી નીકળવાનું હતું એટલું નીકળી ગયું છે. હવે લીંબુનો જે ટુકડો હતો એ નીચોઈ લઈશું, વળી પાછું એક બે મિનિટ આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે કોર્નફ્લોરવાળું જે સ્લરી તૈયાર કરી છે તે એડ કરીશું. જો આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડું એક કે બે મિનિટ મિક્સ થઈ જાય, જો કલર કેવો ચેન્જ થઈ ગયો થઈ ગયો ને. હવે અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું, જેથી કરીને શું હોય છે કે આ જેલી થોડી શાઇનિંગમાં આવી જાય. તો હવે આપણે આવી રીતે થોડા ઘી નાખીને અને મિક્સ કરી લઈશું. હવે એક થાળીને મેં ગ્રીસ કરી નાખી છે ઘી એડ કરીને, અને હવે જો આપણે જે જેલી બનાવી છે તેને આપણે ઠારી દેવાની છે. એકદમ સરળતાથી અડધો કલાકમાં તો ઠરી જશે. તો જો આવી રીતે કોઈ પ્લેટ હોય, કોઈ કોઈ ડબ્બો હોય કે ગમે તે કોઈ હોય આવી રીતે, તો તમારે એને જે રીતે પીસ તમારે પાડવા હોય કે જે પીસ તમારે બનાવવા હોય, જેટલું પતલી થીકમાં જે રીતે રાખવું હોય તે રીતે તમે શું હોય છે ઠારી શકો છો. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી જેલી રેડી થઈ ગઈ છે. આને તમે શું હોય છે જે મન ફાવે મનગમતા તમે પીસ તૈયાર કરી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો, તે પણ આપણે કરીને બતાવીશું. ત્યાં સુધી જુઓ, અહીં મેં જે આમળાના બીજા આમળા રહી ગયા હતા તેને મેં આવી રીતે સમારીને તેના ટુકડા તૈયાર કરી દીધા છે. તો હવે તેની પણ એક આપણે પેસ્ટ બનાવી દેવાની છે. તો આમળા મેં થોડા થોડા પ્રમાણમાં લઈ લીધા છે. તમે આની અંદર ખાંડ નાખવાની નથી, આની અંદર તમે થોડું પાણી એડ કરીને સરસ સ્મૂથ પેસ્ટ બનાવી શકો છો. તો હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું.
પેસ્ટ બનાવીને આઈસ ક્યુબની જે પ્લેટો હોય, ડીશો હોય, તે મેં સરસ ક્લીન કરીને મૂકી દીધી છે. અને હવે આ જે પેસ્ટ છે એને એમને એમ જ ચમચીની મદદથી આપણે આઈસ ક્યુબમાં આપણે એડ કરી દઈશું, એટલે સરસ મજાના ક્યુબ બની જશે. આમ આ રીતે કોઈ ફ્રૂટ હોય કે કોઈ વેજીટેબલ હોય, કોઈ પણ પ્રકારનું તમારે આવી રીતે જ્યુસ બનાવીને અથવા તો પેસ્ટ બનાવીને સ્ટોર કરી શકાય અથવા તો તેનો કેવી રીતે ઉપયોગ કરો તે પણ હું તમને આગળ બતાવીશ. તો આ રીતે મેં પહેલાં પણ મેં આવી રીતે સ્ટોર કરેલા છે ક્યુબ બનાવીને, હું તે પણ પણ આગળ હું તમને બતાવીશ. તો અહીં તમે લીલી હળદર હોય, કાકડી હોય કે બીટ હોય તેનો આવી રીતે પેસ્ટ બનાવીને તમે આને ક્યુબ બનાવી શકો છો અને તેનો ઉપયોગ કેવી રીતે કરો આખું વરસ સુધી તે પણ હું તમને આગળ જરૂર જરૂરથી બતાવીશ. જો આ રીતે ટ્રે તૈયાર કરી દીધી છે. હવે જો લીલી હળદરના ટુકડા મેં થોડા નાખ્યા છે અને આપણે આમળાના ટુકડા એડ કરી દઈશું ભરપૂર પ્રમાણમાં. એનો પણ મેં જો પેસ્ટ બનાવી દીધી છે અને આ બધી ટ્રે મેં તૈયાર કરી દીધી છે. જો ચારથી પાંચ ટ્રે તૈયાર થઈ ગઈ છે. ઇઝીથી બેથી ત્રણ મહિના તો ચાલી જ શકે. તો અહીં પણ જુઓ આપણે જે જેલી તૈયાર કરી હતી, એટલે કેન્ડી પણ તમે કહી શકો છો, આમળાની કેન્ડી, તે હજુ તો થોડી થાળી ગરમ છે, પરંતુ હું તમને કટ કરીને બતાવું છું. અને આના ઉપર જે આપણે ખાંડનો આપણે રાખી હતી અલગથી ખાંડ, અને તેની અંદર આપણે પિંક સોલ્ટ એડ કર્યું હતું, એ બંનેનું જે મિક્સર છે આવી રીતે ભભરાવીને તમારે ખાવાની છે. એટલી મસ્ત લાગે છે કે ના પૂછો વાત. જુઓ બાળકો કદાચ આવી રીતે પીસમાં તૈયાર ના ભાવતું હોય તો આવી રીતે જો ગોળ નાના નાના શું હોય છે ગોળી જેવું બનાવી દેવાનું અને તમે આની અંદર જો જે ખાંડ છે તેની અંદર આવી રીતે શું હોય છે ઉપર કોટ કરી નાખવાનું અને પછી પણ તમે બરણીમાં ભરી શકો છો, કશું જ થવાનું નથી. આને પણ તમે લોંગ ટાઈમ સુધી તમે સ્ટોર કરીને પણ તમે ખાઈ શકો છો. ખૂબ જ ચટપટું લાગે છે, ખાટું પણ નથી લાગતું અને વધારે ગળ્યું પણ નથી લાગતું. એટલો સરસ બેલેન્સવાળો સ્વાદ છે. ટ્રાય કરશો ને તો જ તમને ખ્યાલ આવશે. તો જો અહીં ટ્રે પણ જામી ગઈ છે, શિયાળાનો ટાઈમ છે એટલે પહેલાં તો એક વખત ટ્રેમાંથી જે ક્યુબ છે એ આવી રીતે કોથળીમાં હું કાઢી લઉં છું. તો ત્યાંની અંદર શું કે હું સ્ટોર કરીશ, કેમ કે ટ્રેમાં શું હોય છે કે ફ્રીઝરમાં વધારે જગ્યા રોકતી હોય છે. તો આ રીતે તમારે કોઈ નાનો પ્લાસ્ટિકનો ડબ્બો હોય, ડબ્બો ના હોય તો આવી જે જે ફિટ થઈ જાય એવી બેગ લેવાની છે અને જો આ રીતે તમારે પેક કરીને એને ફ્રીઝરમાં તમે મૂકી શકો છો. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો, તો આ રીતે જો તમારે ગ્લાસ લેવાનો છે અને આને એક ક્યુબ આની અંદર એડ કરી નાખવાનો છે અને ગરમ પાણી, ઉકળતું પાણી તમારે એડ કરવાનું છે, કેમ કે ગરમ પાણી